હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઇકોલોજીનું ચેપ્ટર નિવસન તંત્ર, અને આ લેક્ચરમાં આપણે ભણીશું ઉત્પાદકતા, પર્યાવરણીય ક્ષમતા અને વિઘટન. આપણે બીજો એક ટોપિકની વાત કરી લઈએ, પર્યાવરણીય ક્ષમતા. આ ક્ષમતાની વાત પણ મિત્રો એનસીઈઆરટી બુક કરતાં થોડીક ડિફરન્ટ હું કરી રહ્યો છું, પણ સમજવા માટે જરૂરી છે એટલે હું વાત કરીશ. એન્વાયરમેન્ટલ એફિશિયન્સી એટલે કે પર્યાવરણીય ક્ષમતા. ક્ષમતાનો મતલબ શું? ધારો કે એક વિદ્યાર્થીને સાતસો વીસ માર્કનું પેપર આપવામાં આવ્યું. એ સાતસો વીસ માર્કમાંથી એ વિદ્યાર્થી પાંચસો માર્ક લાવ્યો, બીજો એક વિદ્યાર્થી છસો લાવ્યો, ત્રીજો એક વિદ્યાર્થી છસો પચાસ લાવ્યો. તો એનો મતલબ બધાની એફિશિયન્સી જુદી જુદી છે. એના જથ્થો તો એક સરખો આપ્યો, પણ એમાંથી કેટલું એણે મેળવ્યું, બરાબર? એક સાથે પાંચ માણસોને જમવા બેસાડવામાં આવ્યા, પાંચે પાંચની થાળીમાં પાંચ પાંચ લાડુ મૂકવામાં આવ્યા, પણ એવું જ શક્ય છે કે ભાઈ એક વ્યક્તિ ખાલી એક જ લાડુ ખાશે, બીજો એક વ્યક્તિ બે ખાશે, ત્રીજો એક વ્યક્તિ ત્રણ ખાશે. બધાની એફિશિયન્સી જુદી જુદી હોય. કુલમાંથી કેટલું કુલમાંથી કેટલું એ વાપરે છે કે મેળવે છે, નિર્માણ કરે છે, આ બધી એફિશિયન્સી કહેવાય. એફિશિયન્સી અલગ અલગ સ્તરે માપી શકાય. ઉત્પાદક સ્તરે આપણે બે એફિશિયન્સી માપીશું. એમાં એક છે પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા, ફોટોસિન્થેટિક એફિશિયન્સી. એટલે શું? તો કે વનસ્પતિ ઉપર જે કાંઈ પ્રકાશ પડે છે એમાંથી કેટલા ટકા પ્રકાશનો એ પોતે કાર્બનિક દ્રવ્યના નિર્માણમાં ઉપયોગ કરે, એને એની પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા કહેવાય. એટલે કે કુલ પ્રાથમિક ઉત્પાદન છેદમાં પ્રાપ્ય સૌર ઉર્જા. બધાને એક સરખી ઉર્જા મળતી હોય તો કઈ બધી વનસ્પતિ એક સરખું કઈ પ્રાથમિક ઉત્પાદન ન કરે, કોઈ વધુ કરે, કોઈ ઓછું કરે. તો કુલ પ્રાથમિક ઉત્પાદન છેદમાં પ્રાપ્ય સૌર ઉર્જા ગુણ્યા સો, એને કહેવાય પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા. શું લાગે મિત્રો, પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા કોની વધારે હશે? દાખલા તરીકે હું કમ્પેર કરું કે એક વૃક્ષ, મોટું મહાકાય વૃક્ષ, વડ, વડદાદા, હા, એક છોડ અને એક લીલ, તો કોની ફોટોસિન્થેટિક એફિશિયન્સી સૌથી વધારે હશે? તમે કહેશો વૃક્ષની, તો નહીં, લીલની. લીલની. વૃક્ષ મોટું છે, એનું ઉત્પાદન વધુ છે, પણ ઉત્પાદન ક્ષમતા જે મેળવે છે એમાંથી ફેરવવાની ક્ષમતા લીલની સૌથી વધારે. લીલની સૌથી વધુ, એનાથી ઓછી છોડની, એનાથી ઓછી વૃક્ષની પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા હોય. કેમ એવું હશે? તો કે ભાઈ વૃક્ષના તો માત્ર પર્ણો જ પ્રકાશ સંશ્લેષણ કરે, પછી એની ડાળીઓ, એનું થડ, એના મૂળ નહીં કરે. એટલે પ્રાપ્ય સૌર ઉર્જામાંથી એને પ્રકાશ સંશ્લેષણમાં ફેરવવાની ક્ષમતા ઓછી. છોડ એનો હવાઈ પ્રરોહ પ્રકાશ સંશ્લેષણ કરે, જ્યારે લીલનો સમગ્ર દેહ પ્રકાશ સંશ્લેષણ કરે. આ રીતે તમે એને વહેંચી શકો.
એવું નથી કે જે મોટા કદ છે એનું પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા વધારે હોય. હા, એની ઉત્પાદકતા ચોક્કસ વધારે હોય, ઉત્પાદન તો એ જ વધારે કરશે ને, પણ એફિશિયન્સી એ છોડની વૃક્ષ કરતાં વધારે અને લીલની છોડ કરતાં વધારે. ચાલો, બીજું છે વાસ્તવિક ઉત્પાદન ક્ષમતા. તો વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદન એટલે શું? તો કે કુલ પ્રાથમિક ઉત્પાદન બેનું સરખું હોય, પણ બેમાં વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદન એક સરખું જ હોવું જરૂરી નથી. વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદન છેદમાં કુલ પ્રાથમિક ઉત્પાદન ગુણ્યા સો, એને વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદન ક્ષમતા કહેવાય અથવા વાસ્તવિક ઉત્પાદન ક્ષમતા. વાસ્તવિક ઉત્પાદન ક્ષમતા કૃષિ વિદ્યામાં આ બાબત બહુ મહત્વની છે, પણ હું તમને સમજવા માટે સામાજિક ઉદાહરણ આપું કે બે વ્યક્તિ હોય, એક એ અને એક બી. બંને વ્યક્તિ એક સરખો સેલરી ધરાવનારા હોય, જોબ કરતા હોય, તો એવું એવું જરૂરી નથી કે બેનો પગાર એક સરખો છે એટલે વર્ષને અંતે બંનેની પાસે બચત એક સરખી હશે. કોઈની વધારે હોય, કોઈની ઓછી હોય, કારણ કે આર જુદા જુદા હોય, રેસ્પિરેટરી લોસ જુદું જુદું હોય, એટલા માટે. ત્રીજી બાબતો ઉપભોગીના સ્તરે આપણે જોઈએ તો ઉપભોગીના સ્તરે પણ આપણે બે ક્ષમતાઓ જોઈશું. એક છે ચયાપચય ક્ષમતા એટલે કે પરિપાચન ક્ષમતા. પરિપાચન ક્ષમતા એટલે ખોરાકમાંથી ઉર્જાનો ઉપયોગ, છેદમાં ખોરાક દ્વારા મેળવેલી ઉર્જા ગુણ્યા સો. આપણે ખોરાક લઈએ છીએ પણ એમાંથી કેટલી ઉર્જાનો વપરાશ થાય, ખોરાકમાં મેળવેલી ઉર્જામાંથી કેટલા ટકા ઉર્જા વપરાય, એને આપણી એફિશિયન્સી કહેવાય, ચયાપચય ક્ષમતા, પરિપાચન ક્ષમતા. ઓકે, અને છેલ્લું પોષક સ્તર ક્ષમતા એટલે પોતાના સ્તરમાં જૈવભાર સર્જન, છેદમાં પોતાનાથી નીચલા સ્તરમાં જૈવભાર સર્જન ગુણ્યા સો. ઓકે, તો આ ચાર પ્રકાશ સંશ્લેષણ ક્ષમતા, પછી વાસ્તવિક ઉત્પાદન ક્ષમતા, ચયાપચય ક્ષમતા અને પોષક સ્તર ક્ષમતા, એ બધાને આપણે પર્યાવરણીય ક્ષમતા તરીકે ઓળખીએ છીએ. ઓકે મિત્રો, અને એની પછીનું આજનો બહુ મહત્વનું ટોપિક છે વિઘટન, ડીકમ્પોઝિશન. તમને ખબર છે વિઘટનનો મતલબ શું? તો કે ભાઈ જટિલ કાર્બનિક દ્રવ્યો હોય એને સરળ અને સરળ કાર્બનિક દ્રવ્યોને અકાર્બનિકમાં ફેરવી નાખવું, એ આખી પ્રક્રિયા એને આપણે વિઘટન એટલે કે ડીકમ્પોઝિશન તરીકે ઓળખીએ છીએ. અને વિઘટન જે સજીવો દ્વારા થાય એને આપણે વિઘટકો કહીએ છીએ. વિઘટનનું શું મહત્વ છે? તો વિઘટનની જરૂર કેમ પડી? તને હું સાદો એક ચાર્ટ દ્વારા સમજાવું કે પૃથ્વીની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી પૃથ્વી ઉપર રહેલા અકાર્બનિક દ્રવ્યો લીલી વનસ્પતિ એટલે કે ઉત્પાદકો દ્વારા સરળ કાર્બનિક દ્રવ્યોમાં અને પછી ઉપભોગ્યો દ્વારા એનું જટિલ કાર્બનિક દ્રવ્યોમાં રૂપાંતરણ થયા જ કરે છે.
શું? અકાર્બનિક દ્રવ્યો સરળ કાર્બનિક દ્રવ્યોમાં અને સરળ કાર્બનિક દ્રવ્યો જટિલ કાર્બનિક દ્રવ્યોમાં ફેરવાયા જ કરે છે. અને આજથી વાત નથી, પૃથ્વીની શરૂઆત થઈ ત્યારથી એમ કહો આજથી પાંચસો કરોડ વર્ષ થઈ ગયા, આ ઘટના બન્યા જ કરે છે કે ભાઈ ઉત્પાદક સજીવો કાર્બનિક બનાવે અને ઉપભોગ્યો જટિલ કાર્બનિક બનાવે. જો આજ ચાલ્યા કર્યું હોત તો અત્યારે એવું થઈ ગયું હોત કે પૃથ્વી ઉપર બધું જ જટિલ કાર્બનિક દ્રવ્યો બની ગયું હોત અને પૃથ્વી ઉપર અકાર્બનિક દ્રવ્યો બધા જ ખૂટી ગયા હોત. પણ એવું તો નથી, પૃથ્વી ઉપર અકાર્બનિક દ્રવ્યો મળ્યા જ કરે છે. શું કામ? કારણ કે વિઘટક સજીવો એવા છે કે જે જટિલ કાર્બનિક દ્રવ્યોને પહેલા સરળ કાર્બનિક દ્રવ્યોમાં અને સરળ કાર્બનિક દ્રવ્યોને અકાર્બનિક દ્રવ્યોમાં ફેરવી દે છે. ઓકે, પહેલા અમે એવું કહેતા હતા કે જટિલ કાર્બનિક દ્રવ્યોને સરળ કાર્બનિક દ્રવ્યોમાં ફેરવે અને વિઘટક, અને સરળને અકાર્બનિકમાં ફેરવે અને રૂપાંતરક, એટલે કે ડીકમ્પોઝર્સ એન્ડ ટ્રાન્સફોર્મર્સ. પણ હવે આપણે બધા માટે એક જ શબ્દ વાપરીએ છીએ, વિઘટક. વિઘટકો એવા છે કે જટિલ કાર્બનિક દ્રવ્યોને સરળ અને સરળ કાર્બનિક દ્રવ્યોને અકાર્બનિક દ્રવ્યોમાં ફેરવી દે. ઓકે, એટલા માટે પૃથ્વી ઉપર આ દ્રવ્યનું ચક્ર ચાલ્યા કરે, નહીંતર પૃથ્વી ઉપર અકાર્બનિક દ્રવ્યો ખૂટી જાય. એટલે વિઘટનનું ખૂબ જ મહત્વ છે. આપણે જેટલું વનસ્પતિનું મહત્વ કહીએ ને, જેટલું ઉત્પાદકનું મહત્વ કહીએ ને, એટલું જ મહત્વ વિઘટકનું છે. જ્યારથી વિઘટકો માટે જગ્યા ઓછી પડી, વિઘટકોનું કાર્ય ઓછું થયું, ત્યારથી પૃથ્વી ઉપર પ્રદૂષકોનું પ્રમાણ વધ્યું છે. ઓકે, હવે જટિલ કાર્બનિક દ્રવ્ય જે કંઈ બને છે, એન્ડ પ્રોડક્ટ કે જેનું વિઘટન કરવાનું હોય, એને આપણે મૃત અવશેષીય ઘટક અથવા ડેટ્રાઇટસ તરીકે ઓળખવામાં આવે છે. ડેટ્રાઇટસ તરીકે શું હોય? તો કે મૃતદેહો હોય, પછી વનસ્પતિના કે પ્રાણીના કોઈ પણના મૃતદેહો હોય અથવા પ્રાણીઓના મળમૂત્ર હોય, એ બધા જટિલ કાર્બનિક દ્રવ્યો છે અથવા તો મૃત અવશેષીય ઘટકો છે. ઇંગ્લિશમાં આપણે એને ડેટ્રાઇટસ કહીશું. અને ડેટ્રાઇટસનું વિઘટન કરવા માટે વિઘટકો હોય. હવે વિઘટક વિઘટનની પ્રક્રિયા છે ને અલગ અલગ સ્ટેપ્સમાં કરે. એમાં ત્રણ તબક્કા છે વિઘટનની પ્રક્રિયા. વિઘટનની પ્રક્રિયાના ત્રણ સ્ટેપ્સ. પહેલું છે અવખંડન, બીજું છે ધોવાણ અને ત્રીજું છે અપચય. શું? વિઘટનના ત્રણ તબક્કા. પહેલું અવખંડન, બીજું ધોવાણ, ત્રીજું અપચય. એટલે શું? હું તમને એક ઉદાહરણ તરીકે કહું કે કોઈ એક મોટા કદનું પ્રાણી મૃત્યુ પામે, ધારો કે એક ભેંસ મૃત્યુ પામી, તો એ ભેંસને દાખલા તરીકે કોઈ એક વગડામાં ફેંકી દેવામાં આવી કે એનો મૃતદેહને ત્યાં મૂકી દેવામાં આવ્યો. હવે જ્યાં ભેંસ પડી છે એનો મૃતદેહ પડ્યો છે, એટલે પહેલા વહેલા ત્યાં પહેલા ગીધ ઉડતા ઉડતા આવશે, વલ્ચર્સ, શિયાળ આવશે, ઝરખ આવશે, કાગડા આવશે, કૂતરા આવશે.
એ શું કરશે? તો કે ભાઈ એના દેહભાગને ખાશે. તો શું આ બધા પ્રાણીઓ સીધું એનું અકાર્બનિકમાં રૂપાંતરણ કરવા માટે છે? તો કે નહીં. આવા પ્રાણીઓને આપણે શું કહીશું? અપમાર્જક પ્રાણીઓ. પણ એ શું કરશે? તો કે ખોરાકને ચાવશે, ખાશે અને ખાઈને નાના નાના ટુકડામાં રૂપાંતરણ કરશે, મળ સ્વરૂપે ફેરવશે. અને એટલા માટે એમ કહી શકાય કે એક મોટી ભેંસ, મોટા કદનું પ્રાણી હતું, એને નાના નાના અનેક ટુકડાઓમાં વહેંચી દેશે અને એને ભાવિ વિઘટન માટે વિસ્તૃત સપાટી પૂરી પાડે, એને અવખંડન કહેવાય, ફ્રેગમેન્ટેશન કહેવાય. અને કોના દ્વારા થાય? તો કે અપમાર્જક સજીવો દ્વારા થાય, જેના માટે અંગ્રેજી શબ્દ આપણે વાપરીએ છીએ સ્કેવેન્જર્સ, એટલે કે વલ્ચર્સ, એટલે કે ગીધ, ઝરખ, શિયાળ, કૂતરા, કાગડા, એ બધા સ્કેવેન્જર્સ કહેવાય. ઓકે, તો એ અવખંડન કરે. હા, જો કે નાના નાના કણોને ખાનારા જે ડેટ્રાઇટિવરસ છે, જેમ કે અળસિયા, એ પણ અવખંડનનું જ કામ કરે. ઓકે, મૃત મૃત દ્રવ્ય ભક્ષી પ્રાણીઓ જે છે એ પણ અવખંડન કરે. અવખંડન પછીનો બીજો સ્ટેપ છે ધોવાણ. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું કે ભાઈ પ્રાણીના મળ સ્વરૂપે કોઈ પણ મૃતદ્રવ્યના વિઘટક મૃતદ્રવ્ય વિઘટિત દ્રવ્યો અહીંયા પડ્યા છે. પછી ધારો કે વરસાદ થાય તો વરસાદને કારણે આના વિવિધ ઘટકો જમીનના ઊંડા સ્તરો તરફ વહન પામે, વિવિધ સ્તરો તરફ વહન પામે, એને ધોવાણ કહેવાય. અંગ્રેજી શબ્દ છે એના માટે લીચિંગ. મિત્રો ધોવાણ શબ્દ છે ને એના માટે અંગ્રેજીમાં બે વર્ડ છે, એક છે ઇરોઝન અને બીજું છે લીચિંગ. બંનેનું ગુજરાતી એક જ છે, ધોવાણ. ઇરોઝન એટલે શું? તો કે ભાઈ વરસાદ પડે અને ભૂમિનું ઉપરનું ફળદ્રુપ સ્તર ધોવાઈને ચાલ્યું જાય આમ, તો એ that is called erosion. પણ વરસાદના પાણી સાથે અથવા તો ગુરુત્વાકર્ષણને કારણે કાર્બનિક દ્રવ્યો જમીનમાં ઊંડે ઉતરે એને લીચિંગ કહેવાય. હું અહીંયા લીચિંગની વાત કરું છું, બરાબર. અને ત્રીજું છે અપચય. અને અપચય શું છે? તો કે ભાઈ આની અંદર રહેતા બેક્ટેરિયા, જમીનમાં રહેતી ફૂગ, એ પોતે કોષબાહ્ય ઉત્સેચકોનો સ્ત્રાવ કરે. એના કારણે આમાં જે પાચનની પ્રક્રિયા જેમ આપણા જઠરમાં થાય એવી જ જટિલ કાર્બનિક દ્રવ્યો સરળમાં સરળ અકાર્બનિકમાં ફેરવાય, એને અપચય કહેવાય. એટલે મિત્રો સમજો, વિઘટનની પ્રક્રિયાના ત્રણ સ્ટેપ. પહેલું છે અવખંડન, બીજું ધોવાણ અને ત્રીજું અપચય. અવખંડન એટલે મોટા ટુકડા હોય નાનામાં ફેરવાય, નાના નાના ટુકડા બને. ધોવાણ એટલે જમીનના ઊંડા સ્તરો તરફ જાય, અને અપચય એટલે ઉત્સેચક દ્વારા ખરા અર્થમાં રાસાયણિક રીતે વિઘટનની પ્રક્રિયા થાય. આ પ્રક્રિયાને આ એક ચોપડીની આકૃતિ દ્વારા જો સમજીએ તો આ રીતે છે કે ભાઈ આ વૃક્ષ છે, એ વૃક્ષ જમીન ઉપર ઉગેલું વૃક્ષ, હવે એનું પાંદડું, ધારો કે લીલું પાંદડું જમીન ઉપર પડ્યું, તો એમાંથી શું થશે? તો કે ભાઈ એમાંથી આ જમીન ઉપર પાંદડું જે છે એને કીટકો, અન્ય પ્રાણીઓ દ્વારા કેટલોક ભાગ ખવાય, બરાબર ને? આ ધારો કે આ કીટક દ્વારા આટલું ખવાયું, બરાબર. એને કારણે શું થાય? તો કે ભાઈ પોષક પદાર્થ અને ઉર્જાનો આહાર જાળમાં પ્રવેશ થયો, કારણ કે ઉત્પાદક પાસેથી આ તૃણાહારી કીટક પાસે ગયું. આ એક વાત થાય. બીજું શું થાય? તો કે આમાંથી કેટલાક જે છે એ સીધું વિઘટન પામવા માટે બેક્ટેરિયા અને ફૂગ એના દ્વારા આંશિક રીતે ઉપભોગ કરાય અને પોતાનું સ્વરૂપ એ ગુમાવી અને કચરો બની જાય. આ કચરા જેવું જેને આપણે સેન્દ્ર કહીશું. ઓકે, કેટલાક પોષક તત્વો રાસાયણિક પ્રક્રિયા દ્વારા જમીનમાં ધોવાણ પામે, બરાબર. આ જે છે આમાં આનો જે કચરો બન્યો એમાંથી પણ શું થાય? તો કે અળસિયા, બેક્ટેરિયા, માટી, ઈતળી, ફૂગ આ બધું વિઘટન કરીને પાછું કાર્બનિક દ્રવ્યો જમીનમાં મૂકશે. એમાંથી અકાર્બનિક ઘટકો છૂટા પડે અને છૂટા પડે એટલે ફરીથી વનસ્પતિ એનો ઉપયોગ કરી શકે. તો આ એક વિઘટનની પ્રક્રિયા વિશેની માહિતી હતી મિત્રો. વિઘટનની પ્રક્રિયા થાય ને એમાં મુખ્ય બે ઘટનાઓ આપણે સરખાવી શકીએ, એટલે કે અવખંડન, ધોવાણ, અપચયને જો આ બે રીતે પણ રજૂ કરી શકું. પહેલું છે સેન્દ્રિયકરણ એટલે કે હ્યુમિફિકેશન, એને ખાતર નિર્માણ એમ પણ કહી શકો, અને બીજું છે ખનિજીકરણ, મિનરલાઇઝેશન. એટલે શું? તો કે ધારો કે આપણે જંગલમાં જઈએ અને જંગલમાં તમે જમીન ઉપરથી કંઈ મુઠ્ઠી ભરીને દ્રવ્ય લઈ લો અને તમે જુઓ તો શું હશે? તો કે ભાઈ ઘેરા રંગનું દ્રવ્ય દેખાય. એમાં એ શક્ય છે કે વનસ્પતિના પર્ણોનું વિઘટન થઈને ભૂરા રંગનું એટલે ઘેરા રંગનું દ્રવ્ય બન્યું હોય, કોઈ પ્રાણીઓના મળમૂત્રના ઘટકો એમાં હોય, કોઈ મૃતદેહના ઘટકો હોય, આ બધું મિક્સ થયું હોય અને એ જે ઘેરા રંગનું દ્રવ્ય બન્યું એને હ્યુમસ એટલે કે સેન્દ્ર એટલે કે ખાતર કહેવાય. એટલે કે વિઘટનની શરૂઆતમાં, વિઘટન થાય ત્યારે શરૂઆતના સ્ટેપ તરીકે ગાઢ રંગના અસ્ફટિકમય પદાર્થનું નિર્માણ થાય, એને સેન્દ્ર અથવા હ્યુમસ કહેવાય. ઓકે, આપણે ખાતર પણ કહીએ છીએ, એટલે આ પ્રક્રિયાને સેન્દ્રિયકરણ અથવા ખાતર નિર્માણ કહેવાય. હવે સેન્દ્રમાં શું હોય? તો કે સૂક્ષ્મ જીવાણુકીય ક્રિયા ક્રિયાઓ માટે બહુ પ્રતિરોધક હોય, એટલે આમાં માઇક્રોબ્સ જે છે ને સૂક્ષ્મ જીવાણુઓ કે જલ્દીથી વિઘટન ન કરી શકે અને એ કલીલ પ્રકૃતિના હોવાને કારણે પોષક તત્વોના સંચય સ્થાન તરીકે હોય. જુઓ, એ સીધો વનસ્પતિ એનું શોષણ નહીં કરી શકે, આ સેન્દ્ર જે છે ને હ્યુમસ, એની અંદર બધા મિનરલ્સ છે જ, પણ સંગ્રહાયેલા છે, વિવિધ ખનિજ તત્વોના સંચય સ્થાન છે. વનસ્પતિના મૂળ તંત્ર દ્વારા એનું શોષણ થાય નહીં. ક્યારે થાય? તો કે જ્યારે એમાંથી ખનિજ તત્વો છૂટા પડે તો થાય, અને છૂટા પડે ઘટનાને જ ખનિજીકરણ કહેવાય. બરાબર? આ જે પ્રક્રિયા જે છે એમાં જીવાણુ પ્રક્રિયા ધીમી હોય પણ ધીમા દરે વિઘટન ચાલ્યા કરે અને સેન્દ્ર કેટલાક સૂક્ષ્મ જીવો દ્વારા વિઘટન પામી અને અકાર્બનિક પોષકોને મુક્ત કરે ને એ ઘટનાને ખનિજીકરણ કહેવાય. ટૂંકમાં જટિલ કાર્બનિક દ્રવ્યો હોય એનું સરળમાં રૂપાંતરણની આ પ્રક્રિયા, વિઘટનની પ્રક્રિયામાં પહેલું સેન્દ્રિયકરણ થાય, એટલે કે ખાતર નિર્માણ થાય, અને પછી ધીમે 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 ખનિજીકરણ થાય. એટલે કોઈ એક પ્રાણી મરી ગયું અથવા વનસ્પતિના પાંદડા જમીન ઉપર પડ્યા તો એકદમ ઘેરા રંગનું અસ્ફટિકમય પદાર્થ પહેલાં બની જાય, જમીનમાં ભળી જાય. પણ જમીનમાં અકાર્બનિક નહીં બની જાય, પણ જમીનમાં એ રહેશે. એટલે ધીમે ધીમે બેક્ટેરિયા, ફૂગ એ બધા એમાંથી અકાર્બનિક બનાવ્યા કરે અને વનસ્પતિ મેળવ્યા કરે. એટલે વનસ્પતિને લાંબા સમય સુધી અકાર્બનિક દ્રવ્યો મળ્યા કરે. સમજો છો? સેન્દ્રિય ખાતર આપણે ખેતરમાં નાખીએ તો લાંબા સમય સુધી એનો અસર દેખાય, એનું કારણ એ આ છે કે સેન્દ્રિય ખાતર એ વનસ્પતિના પ્રાપ્ય ખાતર નથી, પણ એમાં જીવાણુ પ્રક્રિયા મંદ ગતિએ થશે, ખાતર એટલે ખનિજીકરણ થશે, ખનિજ તત્વો મુક્ત થશે, જે વનસ્પતિને પ્રાપ્ત થશે. ઓકે, તો ચાલો આ વિઘટનનો આ પણ એક મહત્વનો ટોપિક હતો. છેલ્લો મુદ્દો છે કે વિઘટનની ક્રિયાના દર ઉપર અસર કરતા પરિબળો. કયા પરિબળો છે કે જે વિઘટનની પ્રક્રિયાના દર ઉપર અસર કરે? તો પરિબળોને મુખ્ય બે ભાગમાં હું વહેંચી શકું. એક છે મૃત અવશેષીય ઘટકોના રાસાયણિક બંધારણ. વિઘટન કોઈ પણ પદાર્થનું ઝડપી થશે કે ધીમું થશે એનો આધાર, પહેલો આધાર એના ઉપર છે કે કાર્બનિક દ્રવ્ય જે વિઘટન પામવાનું છે એ કયા રસાયણનું બનેલું છે. અને બીજું છે આબોહવાકીય પરિબળો કેવા છે. જો અવશેષીય પદાર્થો જે છે એટલે કે મૃત દ્રવ્ય, એના રાસાયણિક બંધારણમાં લિગ્નિન અને કાઇટિન જો વધારે હશે, લિગ્નિન અને કાઇટિન, તો વિઘટન ધીમું થશે. પણ નાઇટ્રોજન અને શર્કરા સભર હશે તો વિઘટન ઝડપી થશે. તમે કોઈ એક વનસ્પતિની ડાળીને કોઈ ફેંકી દો તો પાંદડા જલ્દી વિઘટન પામી જશે, કારણ કે એમાં નાઇટ્રોજન વધારે છે. પણ ડાળીઓ જલ્દી વિઘટન નહીં પામે, કારણ કે એમાં લિગ્નિન અને કાઇટિન છે. એ જ રીતે આબોહવાકીય પરિબળોની જો વાત કરીએ તો જેમ તાપમાન અને ભેજ વધુ એમ વિઘટન ઝડપી, તાપમાન અને ભેજ નીચું એમ વિઘટન ધીમું. તમે જોજો કે ફ્રીજમાં મૂકેલ ટામેટા જલ્દીથી બગડતા નથી. શું કામ? તો કે એમાં નીચું તાપમાન છે, ભેજ ઓછું છે, વિઘટન ઓછું થાય. બહાર મૂકેલી વસ્તુ જલ્દી બગડી જાય.
ઘણી વખત પેપરમાં આપણે વાંચીએ કે ભાઈ હિમાલય વિસ્તારમાં કોઈ એક વ્યક્તિનું પાંચસો વર્ષ જૂનું મૃતદેહ મળી આવ્યું. કે ભાઈ કેમ પાંચસો વર્ષ જૂનું મૃતદેહ હિમાલય વિસ્તારમાં મળી આવે, શા માટે ઉષ્ણકટિબંધીય જંગલોમાં નહીં મળી આવે? એટલા માટે કે ઉષ્ણકટિબંધીય જંગલોમાં ઊંચું તાપમાન અને વધુ ભેજ હોય, એમાં વિઘટનની પ્રક્રિયા ઝડપી હોય, એમાં વિઘટન થઈ જાય, મૃતદેહ મળે નહીં. પરંતુ હિમાલયન રિજિયનની અંદર નીચું તાપમાન અને ઓછો ભેજ, લાંબા સમય સુધી એનું વિઘટન ન થાય. તમે પણ જાણ્યું હશે, સાંભળ્યું હશે કે કોઈ પણ માણસનો મૃતદેહ હોય અને અમુક સમય સુધી સાચવી રાખવો હોય તો એને ઠંડા ભાગમાં, એટલે કે શું કહે, એકદમ નીચા તાપમાન અને ભેજમુક્ત વિસ્તારમાં રાખી શકાય. ઓકે, તો મિત્રો આ ટોપિક અહીંયા આપણે પૂરો કરીએ છીએ, વિઘટનની પ્રક્રિયા. નેક્સ્ટ આપણે અન્ય ટોપિક, આ ચેપ્ટરના અન્ય ટોપિક વિશે વાતો કરીશું. Thank you.